નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું LAKSHYAVEDH YouTube ચેનલની અંદર. આજે મિત્રો આપણે વાત કરીશું બીએસએફની અંદર એક નવી ભરતીની જાહેરાત થઈ ચૂકી છે. મિત્રો, આ ભરતી પરીક્ષા વગર સીધી ભરતી કરાવવામાં આવનાર છે. તેમાં માત્ર ધોરણ દસ પાસ પર આ ભરતી બહાર પાડવામાં આવી છે. તો મિત્રો, વિડીયોના અંત સુધી જોડાયેલા રહેજો અને મિત્રો, આપણી યુટ્યુબ ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. ચાલો મિત્રો, વિડીયોની શરૂઆત કરીએ. મિત્રો, આ ભરતીનું વિગતવાર નોટિફિકેશન બહાર પાડી દેવામાં આવેલું છે. આ નોટિફિકેશન તમને આપણી ટેલિગ્રામ ચેનલ પર જોવા મળશે. આ ટેલિગ્રામ ચેનલની લિંક નીચે વિડીયોની નીચે ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે. તો ચાલો મિત્રો, આપણે આ ભરતીને સ્લાઇડ દ્વારા વિગતવાર સમજીએ. મિત્રો, બીએસએફની અંદર કુલ પાંચસો ને ઓગણપચાસ જગ્યા પર આ ભરતી બહાર પાડવામાં આવી છે, જેમાં પુરુષની બસો તેતાલીસ અને મહિલાની ત્રણસો ને છ જગ્યા છે. આમાં કોન્સ્ટેબલ જનરલ ડ્યુટી સ્પોર્ટ કોટામાં આ ભરતી બહાર પાડવામાં આવી છે અને પગાર ધોરણની વાત કરીએ તો એકવીસ હજાર સાતસોથી ઓગણસિત્તેર હજાર સો રૂપિયા તમને લેવલ ત્રણના અનુસાર આમાં પગાર મળવાપાત્ર રહેશે. આગળ મિત્રો, આમાં ફોર્મ ભરવાની તારીખની વાત કરીએ તો શરૂઆતની તારીખ સત્યાવીસ બાર બે હજાર પચીસથી છેલ્લી તારીખ પંદર એક બે હજાર છવ્વીસ રહેવાની છે. આગળ મિત્રો, લાયકાત અને ઉંમરની વાત કરીએ તો શિક્ષણ માત્ર ધોરણ દસ પાસ પર આ ભરતી બહાર પાડેલી છે. ઉંમરની વાત કરીએ તો અઢારથી ત્રેવીસ વર્ષ, ઓબીસીને ત્રણ વર્ષ અને એસસી એસટીને પાંચ વર્ષની છૂટ મળશે. અને મિત્રો, સ્પોર્ટ્સમાં છેલ્લા બે વર્ષના તમારે મેડલ કે ભાગ લીધેલો તમે આમાં હોવો જોઈએ. આમાં તમારે સ્પોર્ટનું સર્ટિફિકેટની જરૂર પડશે. આગળ મિત્રો, શારીરિક માપદંડની વાત કરીએ તો પુરુષને એકસો ને સિત્તેર સેમી ઊંચાઈ અને મહિલાને એકસો ને સત્તાવન સેન્ટીમીટર ઊંચાઈ જરૂર પડશે. અને છાતીની વાત કરીએ તો પુરુષને એંસી સેન્ટીમીટર અને પાંચ સેન્ટીમીટર ફૂલાવેલી હોવી જોઈએ. આગળ મિત્રો, ફોર્મ ફીની વાત કરીએ તો જનરલ, ઓબીસી, ઈડબ્લ્યુએસને સો રૂપિયા ફી ભરવાની રહેશે અને એસસી એસટીના મહિલા ઉમેદવારને કોઈપણ ફી નથી, નિઃશુલ્ક તેમને આમાં અરજી કરી શકશે. આગળ મિત્રો, પસંદગી પ્રક્રિયાની વાત કરીએ તો પહેલાં આમાં ડોક્યુમેન્ટ વેરિફિકેશન કરવામાં આવશે, બાદમાં શારીરિક માપણી એટલે કે પીએસટી કરવામાં આવશે, પછી તમારું સ્પોર્ટ્સ ટ્રાયલ કરવામાં આવશે અને મિત્રો, તબીબી તપાસ એટલે કે મેડિકલ તપાસ તમારે કરવામાં આવશે. તો મિત્રો, આ હતી બીએસએફમાં આવેલી નવી ભરતીની જાહેરાત. આવી જ અવનવી સરકારી અને પ્રાઇવેટ ભરતીની માહિતી માટે આપણી યુટ્યુબ ચેનલ લક્ષ્યવેદને સબસ્ક્રાઈબ કરી લેજો. અને મિત્રો, જો તમને વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરજો. મિત્રો, આપણી યુટ્યુબ ચેનલમાં તમારા સપોર્ટના લીધે વન કે સબસ્ક્રાઈબર કમ્પ્લીટ થઈ ગયા છે. આવો ને આવો સપોર્ટ કરતા રહેજો. મળીએ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.